નમસ્કાર. આજે ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા ઠેર ઠેર મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. એ જ અનુસાર વડોદરા મહાનગરમાં પણ મોક ડ્રીલ થવાની છે. ગઈકાલે કોર્પોરેશનના અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, કલેક્ટરશ્રી, પોલીસ કમિશનરશ્રી અને બધા જ ધારાસભ્યશ્રી, સાંસદશ્રી આમની બેઠક થઈ ગઈ અને મોક ડ્રીલ ક્યાં થવાની છે, કેવી રીતે થવાની છે એની વિગતવાર માહિતી સૌને આપવામાં આવી છે. એ જ અનુસાર આજે શહેરની અંદર બે જગ્યાએ મોક ડ્રીલનું આયોજન થયું છે. એક ઓએનજીસી મકરપુરા અને ઇન ઓર્બિટ મોલ, આ બંને જગ્યા પર મોક ડ્રીલ થવાની છે. સાંજે 4:30 વાગ્યાથી લઈને શરૂ થશે. સૌ નાગરિકોને અપીલ છે કે આપણે મોક ડ્રીલમાં વિના ભયે આપણે સામેલ થઈએ અને સરકારશ્રીના આ પ્રયોગને સફળ બનાવીએ. સાથે સાથે 7:30 વાગ્યાથી લઈને 8 વાગ્યા સુધી બ્લેકઆઉટ, ક્રેશ બ્લેકઆઉટ કહીએ છીએ, સંપૂર્ણ અંધારપટ, એનો પણ પ્રયોગ થવાનો છે. એ દરમિયાન સૌ નાગરિકોને વિનંતી છે કે આપણે આપણા ઘરોની લાઇટો બંધ રાખીએ, જ્યાં હોઈએ ત્યાં પ્રકાશ જ્યાં પણ આપણી સાથે હોય એ બંધ રાખીએ. ઇવન મોબાઈલની બેટરી પણ ચાલુ ના કરીએ. વાહન સાથે ક્યાંક હોઈએ તો વાહનોની લાઇટ બંધ રાખીએ. આ મોક ડ્રીલ જ્યારે ઉપર ડ્રોનથી લેવામાં આવે તો સંપૂર્ણ શહેરમાં બ્લેકઆઉટ હોય, અંધારપટ હોય એવા પ્રકારનું દ્રશ્યનું નિર્માણ થાય, એ પ્રકારનો નાગરિક આ મોક ડ્રીલમાં સહયોગ આપીએ. આપણે આ મોક ડ્રીલ છે, ડરવાની આવશ્યકતા નથી. એટલે આપણે વિના ભયે જનભાગીદારીથી આપણી પોતાની સુરક્ષા, જન સુરક્ષા એ એન્શ્યોર કરીએ અને બીજા બધા લોકોને પણ સાથે જોડીએ. આજુબાજુના પડોશીઓ, યુવાનો, કોલેજિયનો, તમામ પ્રકારના નાગરિકો આ મોક ડ્રીલની અંદર સામેલ થાય, સહયોગ આપે અને જનભાગીદારીથી જન સુરક્ષા આ કાર્યક્રમને આપણે સફળ બનાવીએ. ધન્યવાદ.